નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણો ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે ભાવનગરથી. તો ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ ટેકરી ચોક વિસ્તારમાં શનિવારે લગ્નના દિવસે જ લોખંડના પાઇપ ઝીકી અને ભાવિ પત્નીની કરપીણ હત્યા કરી અને નાસી છૂટેલા આરોપી સાજન ખન્નાભાઈ બારૈયાને પોલીસે ગણતરીના સમયમાં જ ઝડપી લીધો છે. ભાવનગરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં ગત તારીખ પંદર નવેમ્બરના રોજ પ્રેમ સંબંધના કરુણ અંજામની ઘટના સામે આવી હતી. જે દિવસે યુગલના લગ્ન થવાના હતા તે જ દિવસે ભાવિ પત્ની એવા પ્રેમી સાજને ભાવિ પત્ની સોનીની લોખંડના પાઇપ અને દિવાલ સાથે માથું ભટકાવી ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી. આ ઘટના બાદ હત્યારો સાજન ફરાર થઈ ગયો હતો. પોલીસે જુદી જુદી ટીમો બનાવી અને હેવાન સાજનની ગત રાત્રિના ઝડપી લઈ આજે સત્તર નવેમ્બરના દિવસે એટલે કે આજના રોજ પોલીસ જાપ્તા સાથે ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. હવે પોલીસ આરોપીને કોર્ટમાં રજૂ કરશે. શહેરના પ્રભુદાસ તળાવ ટેકરી ચોક નજીક મફતનગરમાં રહેતા soniben rathod, જેની ઉંમર વર્ષ આશરે ચોવીસ હતી, તે નામની યુવતીની ગત શનિવારે સવારે લોખંડના પાઇપના ઘા ઝીકી કરપીણ હત્યા કરી અને તેનો ભાવિ પતિ સાજન ખન્નાભાઈ બારૈયા નાસી છૂટ્યો હતો. સોનીબેનના સાજન ખન્નાભાઈ બારૈયા સાથે તારીખ પંદરને શનિવારના રોજ લગ્ન હતા અને એ જ રાત્રે સાજને સોનીબેનનું તેના નાનીના ઘરેથી બાઇક પર અપહરણ કરી પોતાના ઘરે લઈ જઈ સોનીબેન સાથે ઝઘડો કરી અને ઉશ્કેરાઈ જઈ પાઇપ વડે હુમલો કરી સોનીબેનનું માથું દિવાલ સાથે અથડાવી દીધું હતું અને ત્યારે સોનીબેનનું મોત નીપજ્યું હતું.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના ટેકરી ચોક વિસ્તાર, જે બંબા વિસ્તાર જે છે, ત્યાં શેરી નંબર દસમાં soniben rathodની હત્યા થયેલી, જેની મેટર એ રીતની છે કે સોનીબેન અને આ કામનો જે આરોપી જે છે સાજણ ઉર્ફે ભૂરો બારૈયા, બંનેના પંદર તારીખે લગ્ન થવાના હતા અને એ જ દિવસે વહેલી સવારે આ કામનો જે આરોપી જે છે સાજન ઉર્ફે ભૂરો, આ સોનીબેનના ઘરે આવે છે અને પાનેતર અને પૈસા બાબતે બંને વચ્ચે બોલાચાલી થાય છે અને ઉગ્ર ઉગ્ર ઝઘડો થાય છે, જેથી આ કામનો જે આરોપી જે છે તે ત્યાં લોખંડનો પાઇપ પડેલો હોય છે તે લઈ અને આ કામના ભોગ બનનારના માથાના ભાગે તથા શરીરે ગંભીર ઈજા કરે છે, જેના કામે આ સોનીબેનનું ત્યાં મૃત્યુ થાય છે. ગંગાજળિયા પોલીસ સ્ટેશન દ્વારા આ કામે હત્યાનો ગુનો નોંધી અને આગળની તપાસ કરે છે. આ કામનો નાસ્તો ફરતો જે આરોપી જે છે સાજન ઉર્ફે ભૂરાને ગંગાજળિયા પોલીસ દ્વારા પકડી અને અટક કરવામાં આવેલા છે અને આજે નામદાર કોર્ટમાં રજૂ કરનાર છે.
સાહેબ, આ કેવી રીતના બાતમીથી મળ્યો અને અગાઉ કોઈ એનો ગુનાહિત ઇતિહાસ હતો?
જે આ જે સાજન ઉર્ફે ભૂરો, તેના વિરુદ્ધ શરીર સંબંધી ગુનાઓ છે તથા ખૂનની કોશિશ તથા આ લૂંટનો ગુનો દાખલ થયેલો છે.